2થી 3 લાખની આસપાસની ગાડીઓ આજે મારી પાસે આવી છે. સેકન્ડમાં સારી સારી ગાડીઓ છે, ઓફરવાળી છે, એમાં પણ ઘરની ગાડીઓ છે. જે જે ઘરની ગાડીઓ છે ને એ તમારા માટે બતાવવાનો છું આજના વિડીયોમાં. અને આજે મસ્ત મસ્ત ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું સેકન્ડમાં સારી, જે તમને ફાયદો કરાવશે, પછી ઓછી કિંમતમાં મળી રહેશે. જે તમે બહાર ઓનર જોડે લેવા જાઓ છો, બજારમાં જાઓ છો, માર્કેટમાં જાઓ છો, માર્કેટ કરતાં પણ તમને એટલી સસ્તી આપી દેવામાં આવશે ને, જે તમે એ ભાવે નહીં વિચાર્યું હોય ને એ ભાવે તમને મળવાની છે. ફિક્સ ભાવ તો નથી રાખેલો, ઓછો ભાવ કરવામાં આવવાનો છે, પણ મસ્ત મસ્ત ગાડીઓ છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સેકન્ડ હેન્ડ ગાડીઓ તમને બતાવવા જઈ રહ્યો છું. અમદાવાદ બાજુમાં વધારે હશે, એટલે ક્વીડ ગાડી છે, અલ્ટો ગાડી છે, i10 છે. ચાલો હવે તમને સારી સારી ગાડી બતાવું. ચેનલમાં કોઈ નવા આવ્યા હોય અને મજા કરવી હોય, ચેનલમાં સારી સારી વસ્તુઓ લેવી હોય સેકન્ડમાં, તો અમારી જોડે મળે છે. હવે સૌથી પહેલાં સારામાં સારી ગાડી બતાવવા જઈ રહ્યો છું તમને અમદાવાદ બાજુની આ ગાડી, ક્વીડ ગાડીની વાત કરવાનો છું. આ ગાડી વેચવાની છે 1,75,000 રૂપિયામાં. RXT Kwid ગાડી 2016 મોડલ છે. ફિક્સ પ્રાઇસ નથી, એટલે તમને 5,000, 2,000 એટલા ઓછા કરવામાં આવશે. જે સમજતા હોય તમે ફિક્સ પ્રાઇસ, તો એમ નથી, એટલે તમને 1થી 2 હજાર ઓછા કરવામાં આવશે, વધારે ઓછા કરવામાં નથી આવવાના. આમાં ગાડી જોવામાં સારી લાગે છે, કલર છે રેડ, અને હા, 79,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, જેન્યુઅન છે, સારી છે, સાચવેલી છે. અમદાવાદમાં તમને આ ગાડી જોવા મળશે. પેટ્રોલ છે કે સીએનજી એની ડિટેલ હું નથી આપવાનો. જો તમારે લેવી હોય તો કોલ કરજો તમે મને વોટ્સઅપમાં. નીચે નંબર આપેલો છે, ડિસ્ક્રિપ્શન છે ત્યાં નંબર આપેલો હોય છે, ત્યાંથી તમે મને કોલ કરી શકો છો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અને આ ઓફરવાળી ગાડી તમે લઈ શકો છો. ટાયર છે બરોબર છે, એન્જિન બરોબર છે, ગાડીના સીટના કવર બરોબર છે, ગાડી જોવામાં પણ સારી લાગે છે. કોલ કરવાનું ખાલી ના ભૂલતા. બીજી જોઈએ છે સારી કન્ડિશનવાળી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 3,21,000 રૂપિયામાં. ગ્રેન્ડ i10 છે, 2014 મોડલ, હુન્ડાઈ આસ્ટા ટોપ મોડલ, બે ઓનરવાળી, બે ચાવી, ડીઝલ છે અને હા, 71,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. કલર તો તમે જોઈ શકો છો કેવો છે. 3,21,000માં, એમાં પણ તમે આનો ભાવ ઓછો કરવામાં આવશે. આની ફિક્સ પ્રાઇસ રાખેલી નથી, વ્યાજબી પ્રાઇસ કરી દેવામાં આવશે અને ઓફર સાથે તમને આપી દેવામાં આવશે. ઓફરની સાથે આ ગાડી તમને બાય કરી આપવામાં આવશે. તમે આને ખરીદી લેજો અને તમે એન્જોય કરજો. આ ગાડી સાથે તમે એન્જોય કરજો, તમે ફરવા ગમે ત્યાં જઈ શકો છો આ ગાડી સાથે. મસ્ત ગાડી જોવામાં સારી લાગે છે. આના પછી બીજી બતાવું છું. ગ્રેન્ડ i10 છે, બીજી પણ આપણી પાસે આવી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, 2015 મોડલ. આનો ભાવ રાખેલો છે 3,25,000 રૂપિયા. Hyundai grand i10, આસ્થા ટોપ, ગુડ કન્ડિશન છે, બે ઓનર છે, ફ્યુલ છે પેટ્રોલ. આ પણ સાચવેલી સંભાળેલી છે, 2015 મોડલની છે. લોકેશન તમને અમદાવાદ જોવા મળવાની છે આ ગાડી. આ ગાડી લેવી હોય તો ટાયરો, એન્જિન, પછી લુક, કાગળિયા બધા કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ પણ છે અને સાચવેલી પણ છે. જોઈએ તો કોલ કરજો તમે મને અને જણાવજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી હુન્ડાઈ i10. આ ગાડી જુઓ, 4,35,000 રૂપિયા, 2018 મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ગ્રેન્ડ i10 છે અને હા, ડૉક્ટરની કાર છે. અમદાવાદમાં તમને જોવા મળશે અને સાચવેલી છે, વધારે ચલાવી પણ નથી અને ઘરના જેમ સાચવેલી આવે ને એવી સાચવેલી ગાડી છે. જો તમારે લેવાનો વિચાર હોય અને આ ગાડી લેવા માગતા હોય ને તો કોલ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે. હા, હવે તમને બીજી ગાડી હોય તો બીજી ગાડીઓ પણ આવે છે આપણી પાસે. આ વિડીયો સારું લાગે તમને અને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે, તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો.